RAJKOT અગ્નિકાંડની ઘટનામાં મૃતકોના પીડીત પરિવારો હવે મેદાને આવ્યા છે. 25 જૂનના રોજ RAJKOT બંધ રાખવા શહેરીજનોને વિનંતી કરવામાં આવી છે. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા સરકાર પાસે પીડિત પરિવારોએ માંગ કરી હતી. બહુમાળી ભવન ચોકમાં પીડિત પરિવારજનોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ કાથર સંતોષબેન છે. ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે નોકરી કરતા એ મારથી નાના હતા આશાબેન કાથર, હું એની બેન જ બોલું. મારી રાજકોટની પબ્લિકથી દિલથી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયંભૂત માણસાઈની રીતે જાગૃત થાવ અને 25 તારીખે અમે કે કે ના કે, અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરીએ, માણસાઈની રીતે તમે જાગૃત થાવ ને તમારી ખુદની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો, કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું, એ ન આવી શકે. ક્યારે કોઈ બીજા પરિવાર આવું ન થાય, કોઈ સાથે ન થાય. જો કે અગાઉના ઘણા કાંડ એવા બની ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યું નથી. જો કે અમને આમાં સરકાર પાસે કઈ હવે આશા નથી, એટલે જ અમારા પત્રિકા RAJKOT બંધ કરાવવું પડે, કેમ કે અમને કઈ ન્યાય નથી મળ્યો, અમને કઈ હજી સુધી જવાબ નથી મળ્યો ને કોઈ બીજા પરિવાર તો આવી વેદના સહન ન કરી શકે, કોઈ વ્યક્તિનું જાય નહીં. એટલા માટે અત્યારે અમે આ ધારના આંદોલનમાં ઉતર્યા છે. બીજી મારી એ માંગણી છે સરકાર કે ફાસ્ટેગમાં કેસ ચલાવો. જે રાક્ષસોને કારણે બેદરકારીને લીધે ટીઆરપી ગેમ ઝોનના જે અધિકારીઓ છે એને લીધે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું એક આખું પરિવારમાંથી, જે અમને પલ પલ યાદ આવે. અત્યારે અમારી વેદના તો કોઈ સમજી જ ન શકે. એને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરો ફાસ્ટેગમાં ને 6 મહિનામાં જવાબ આવે એવી રીતના કરો, એ માંગણી છે. ને 25 તારીખે દિલથી હું એક દીકરી તરીકે અપીલ કરું રાજકોટની પબ્લિકને કે તમે માણસાની રીતે એક દિવસ 25 તારીખે RAJKOT બંધ કરો તો, ને જો અમારી સાથે તમે જોડાઓ તો જ હવે અમને ન્યાય મળશે. બાકી સરકારને કોઈની બીક નથી, એ અમને ન્યાય દેવાનું નથી.
અમારા આશાબેન ગાથડ એમાં અમારા બેન જ હતા.
શું તમારી માંગ છે?
અમારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુની, કેમ કે અમે 22-22 દિવસ થઈ ગયા, અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકાર, તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે. પણ જો અમે રાજકોટની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ RAJKOT 25 તારીખે બંધ રાખો, અને અમે કહીએ ને નહીં, તમે તમારી દીકરીના તરીકે તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો એ સરકાર જાગશે 100% અને એમાં અમને ન્યાય મળશે.
અગ્નિકાંડમાં મારા દિયર ગુમાવ્યા છે, એની હારોહાર આઘાતમાં મારા સસરા પણ ગુમાવ્યા છે અને મારા સાસુ વિધવા થઈ.
ગયા છે. મારા ઘરમાં કોઈ રડવા ખરવા વાળું હતું નહીં અને પહેલા દિવસ તો નોકરીમાં જોબમાં ગયા હતા. અને મારો કહેવાનો મતલબ એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા, દાસતા હતા, ત્યારે જોઈ રહ્યા હતા, વિડીયો ઉતારતા હતા, ત્યારે પોલીસને ત્યાં જઈને વિડીયો ઉતારવા નહોતા દેવાના જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને સામે દાજે છે એને બચાવવા જાવ, તો આ લોકો બળે ન હોત, દાજ્યા ન હોત. મારું કહેવાનું આજે અમારો પરિવાર દુખી છે એવો કોઈનો પરિવાર દુખી ન થાય એમ. અમારે એટલે અમારી સાથે 25 તારીખે તમે બધા જોડાઓ. હું તો એમ કહેવા માંગુ છું કે આખું RAJKOT નહીં પણ આખું Gujarat જોડાવ, બધાય જોડાવ, તો એનું પરિવાર પીડિત પરિવાર ન થાય કોઈ.
મહિનામાં અમને ન્યાય મળે.